જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને આજે તો ફરીવાર ટેક્સટાઇલ માર્કેટમાં આવી ગયા છે અને હવે અહીંથી અંદર જવાનું છે આપણે ટેક્સટાઇલ માર્કેટમાં. અને આજે તો ટ્રાફિક બહુ છે, દિવાળી વહી ગઈ કે નહીં એટલે તો અહીંથી જો જવાનું છે અંદર આપણે. તો જો આમાં જવાનું છે આપણે સાડી લેવા માટે, જોવા માટે. અને આજે તો જો ફરીવાર વીડિયો ઉતારવા આવવાનું થયું છે, તો જઈશું અહીંથી દુકાનની અંદર. જે આપણે પહેલા પણ એકવાર ઉતારી ગયા છે વીડિયો.
આવો આવો નૈનાબેન, આવો
આ આવ્યા.
આવો.
હેલો, દુકાનમાં જઈને પછી જોઈએ હાડીઓ કેવું નવું આવ્યું છે બધું એમ. પહોંચી ગયા છે ને હવે મળી હાડીઓ જોવા કેવી કેવી હાડીઓ છે બધી. અત્યારે લગ્નગાળાની સિઝન હવે શરૂ થાય ને તો હવે બધું નવું નવી સાડીઓ આવશે હવે તો બધી. હાલો જોઈએ તો કેવું કેવું બધું નવું આવ્યું છે.
હા, ઘણી ડિઝાઇનો આવી છે, ઘણી વેરાયટી આવી છે.
હા,
પૈસા હું તમને બતાવી દઉં ડિઝાઇનોમાં.
અમારે બધા ખરીદી કરવા દેશમાંથી આવવાના છે કે નહીં, લગ્ન આવે છે એટલે.
બરાબર બરાબર. હા, જો હલકામાં હલકી આ પોસ્ટરમાં આવી છે.
હા, હલકામાં હલકી.
ત્યાર પછી એક આ ગાળા બોર્ડરમાં સરસ ચાલે છે આ વસ્તુ.
હા, અત્યારે ગાળા બોર્ડરમાં
હા, જે કાનગોપી ને બધા આવશે. ત્યાર પછી એક મલ કોટન હજી છે.
મલ કોટનમાં આવી છે.
મલ કોટનમાં પણ ઝીણી ડિઝાઇનો હશે.
હા, જો ઝીણી ડિઝાઇનમાં આવી છે મલ કોટનમાં. બધા પૂછતા હોય છે ને, મેં પહેરી હતી ને તો મલ કોટનમાં તમે ક્યાંથી લીધી હતી કે, તો જો આ બધી આ મલ કોટનમાં કહેવાય.
હા, મલ કોટનમાં ઘણી બધી ડિઝાઇનો, ઘણી બધી પેટર્નો આવી છે.
અને જો આ મોરપીસ વાળી છે સાડી, અને ઉપર તો કલર એટલો મસ્ત છે અને સાડીની ડિઝાઇન એટલી સરસ છે. અને હું તો અહીંયા આવું ને એટલે મને સાડીઓ બહુ જ ધ્યાનમાં આવે. આપણે સાડી પહેરવાની રહે એટલે સાડી ગમે જ બહુ મને પાછી.
ત્યાર પછી આ જો આ બાંધણીઓ નીચે પટ્ટો આવે, આ વિસ્કોસ બોર્ડર આવે.
આની પ્રાઇસ શું છે બાંધણી?
આ સસ્તી છે, 350 રૂપિયામાં.
350માં જો બોર્ડર વાળી બાંધણી છે. આ એક બાંધણી કાઢો ને, આ ઉપર આમને કાઢો, ધ્યાનમાં આવી ગઈ મને હો, એટલે મેં કઢાવી આ બાંધણી.
આ જુઓ કાપડ જુઓ તમે.
કેટલું મસ્ત કાપડ છે અને એમાં મને પાછી બાંધણી બહુ જ ગમે. 350માં હોલસેલ ભાવમાં મળે.
અને આ બધી છે લૂઝમાં છે,
લૂઝમાં બધી ઘણી બધી વેરાયટી છે.
લૂઝમાં છે બધી.
રોજે રોજ આવે, રોજે રોજ ખાલી થાય છે.
હા, અત્યારે પાછું એમાંય લગ્ન ગાળાની સિઝન હાલે છે કે નહીં, એટલે એમાંય.
હા, એટલે સિઝન નવરાઈ ના મળે.
લૂઝમાં શું બધી પ્રાઇસ છે?
લૂઝમાં એ આપણે 160 રૂપિયાથી ચાલુ છે.
160 થી શરૂ થાય છે આ બધી.
હા, આ બધી આપણે વેટલેસ ઉપર ઝીણી ઝીણી લાઈનિંગો આવે અને આ રેન્જ આપણે 350ની રેન્જમાં જ છે.
હા, 350માં છે, ભારેમાં છે હાડી પાછી.
હા હા, આમાં તમે બધામાં અલગ અલગ પેટર્નો મળશે.
આ બધી એમાંથી જ છે.
આ જુઓ તમે, આમાં અલગ પેટર્ન છે, આમાં અલગ પેટર્ન છે.
હા, એમાં અલગ, આ નીચેની બોર્ડર આવે ને અલગ આવે,
રોજે રોજ કંઈક ને કંઈક અલગ અલગ પેટર્નો આવતી રહે. રોજ રોજ બે ચાર ડિઝાઇન એક એક વેરાયટીમાં રોજ ને રોજ આવતી જ રહે.
રોજ બદલી જાય, રોજ નવું નવું આવે એમ.
હા હા, કલર બધાને ગમે એવા, લાઇટ, ડાર્ક, ડસ્ટી, આ ઇંગ્લિશ કલરો, આ ગુજરાતના ઘાટા કલરો, ઇંગ્લિશ કલરો ચાલે. આ જુઓ બધા તમે.
બાંધણીની ડિઝાઇન છે. જો આ બધી ઝીણી ઝીણી ગોટી વાળી છે. આ બધી ભારેમાં છે.
હા, આ જુઓ, એક નંગ ખોલેલો છે આ
આ જો એમાંથી છે, આ આમાંથી જ છે ને, આમાંથી જ છે ડિઝાઇન છે.
છે. હા, આમાંના જ ઝીણી ઝીણી ડિઝાઇનો આવે. આ જુઓ,
જો કાપડ એકદમ હાવ કૂણું કાપડ છે.
એકદમ લૂઝ કાપડ આવશે.
હા, ભારેમાં છે. જો નીચે બોર્ડર આવે. અને આ બધી લૂઝમાં છે. આખા આખા બાંધા જ આવે ને, આપણે બાંધે બાંધા જ લેવા પડે.
એક ડિઝાઇનમાં છ છ કલર આવે, એટલે તમારે સપોઝ કોઈ એક કલર ના ચાલે તો છોડી શકો, બાકી છ માંથી પાંચ કલર તો લેવા જ પડે. બધી વેરાયટીમાં આ જુઓ, આપણે આ ડિઝાઇનો 160ની રેન્જમાં છે. આ ડિઝાઇનો જુઓ તમે, આ બધા 160ની રેન્જમાં છે. આ જોઈ લો, ડાર્ક, ડસ્ટી, લાઇટ, જોઈ લો. આ બાંધણી ઝીણી ડિઝાઇનો.
આ 160માં છે બધી.
હા, આ ઇંગ્લિશ કલર 160 વાળામાં. ત્યાર પછી એક આ વેરાયટી હજી છે આપણી પાસે. આ વસ્તુ આપણે 180 રૂપિયામાં આવશે. આનાથી ઉપરનું કાપડ છે આ, અને ફોલ્ડિંગ પણ અલગ આવે છે.
કૂણું છે એકદમ. હા,
આમાં એક આ ડિઝાઇન જે છે બહુ મસ્ત ચાલે છે. આમ જો, આ પ્રકારના 8 કલર આવે છે.
8 કલર આવે.
આ વસ્તુ ખૂબ જ ટ્રેન્ડિંગમાં છે.
એમાંથી બધો એક એક કલર આપણે લઈ,
ત્યાર પછી આપણે વેસનામાં જ જોઈએ તો પણ છે, આપણે વ્હાઇટમાં ઘણી ડિઝાઇનો મળશે.
બધાય પહેરીએ કે નાના મોટા બધા પહેરીએ.
એમાં બધી ઝીણી ડિઝાઇન બધી.
ત્યાર પછી આનાથી ભારેમાં આપણે આ વસ્તુ આવશે. આ લૂઝ, એકદમ હાવ લૂઝ કાપડ આ રહ્યું.
એની પ્રાઇસ
આ પ્રાઇસ 220 રૂપિયા છે. વેટલેસ કાપડ આવશે, 6 મીટર આવશે.
220 રૂપિયા. હા,
પ્રાઇસ આની 220 રૂપિયા. હોલસેલમાં 6 6 કલરના સેટ આવશે. જેને પણ લેવી હોય કોન્ટેક નંબર આપશું, એના ઉપર કોન્ટેક કરી લેજો તમે. અને આમાં ઘણી બધી ડિઝાઇનો છે. જુઓ, આ ડિઝાઇનો છે, પછી આ ડિઝાઇનો છે,
આ ડિઝાઇન બહુ મસ્ત છે બધી.
આ ઝીણી ડિઝાઇનો છે, આ ઉંમરલાયકના પણ કલરો છે. આ જુઓ તમે આ બધા.
હા, બધા મોટા પહેરી કે નહીં,
ત્યાર પછી એક આ વસ્તુ હજી છે, ખૂબ જ ચાલે છે, આ ગાળા બોર્ડર,
આ ભારેમાં જે આવે છે ને, હા એમાંથી છે.
ગાળા બોર્ડરમાં. હા,
જો આ લૂઝમાં છે, આ કાળા બોર્ડર.
જો આ રીતે આનો પાલવ આવશે આ રીતે. પછી આ એનો પાલવ છે. આ બધું આ ડિઝાઇન ખૂબ ચાલે છે.
બહુ બધી સારી છે.
આ જો ડિઝાઇનનો કલર, એકદમ લૂઝ કાપડ આવશે. આ તમે એકદમ જુઓ એકદમ.
તમારે પણ કોઈને ખરીદી કરવી હોય તો આમાં એડ્રેસ ને એવું આપણે આપી દેવું. ઓલા ફેરે પણ આપણે આપ્યું હતું અને આ ફેરે પણ આપણે આપી દેવું એડ્રેસ ને એવું, નંબર ને મોબાઈલ નંબર ને એવું બધું.
એટલે તમે એકવાર રૂબરૂ આવો, વસ્તુ જોવો, ત્યારે પછી તમે વોટ્સઅપ ઉપર ઓર્ડર કરો. તમે રૂબરૂ આવીને જોવો ભાઈ, 160 વાળી વસ્તુ કેવી છે, 180 વાળી વસ્તુ કેવી છે, તમે જોશો તો ખ્યાલ આવશે.
જો પેલા.
તમે ફોટા તો મંગાવશો, પણ તમે જ્યારે હાથમાં પકડશો ત્યારે તમને ખ્યાલ આવશે કે આ વસ્તુ કઈ ભાવની છે ને શું ભાવની નથી. એટલે તમે એકવાર રૂબરૂ વિઝિટ કરવા આવો, ત્યારે પછી ફોન ઉપર ઓર્ડર મંગાવો.
અને આ જો નવી ડિઝાઇન છે અને ભારેમાં છે. અત્યારે લગનગાળામાં પહેરાય ને એવી, અત્યારે લગનગાળો શરૂ થાય છે કે નહીં?
આમ મલ કોટન ઉપર વર્ક હું તમને એક પીસ ખોલીને બતાવું.
એટલે
અત્યારે ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલે છે.
મલ કોટન ઉપર આવે છે અત્યારે. અને મલ કોટન તો અત્યારે બહુ જ હાલે છે હાડી બધી.
આ બધી વસ્તુમાં મલ કોટન જ માંગે છે અત્યારે તો.
હા, બહુ માંગે છે મલ કોટન તો અત્યારે. લીલો આવે છે બધું.
આઉટર વર્ક આવે. આ જુઓ તમે, આ પ્રમાણે આવી આ પ્રમાણે વર્ક આવશે.
તો કલર પણ જોવો એનો. આવું બ્લાઉઝ આવશે નીચે પાછું.
ત્યાર પછી એક આ વસ્તુ હજી બતાવું તમને.
બહુ સરસ છે હાડીયું.
આ જુઓ, આ પ્રમાણે આ બધા એના કલરો આવશે.
તો આ પણ બહુ મસ્ત છે અને ભારે કાપડમાં છે પછી.
આ બધા એના કલરો આવશે. આ બધા
તો આ બધા એના કલર છે.
આ વસ્તુ આપણે ફક્ત 500 રૂપિયામાં જ છે.
500માં જ છે ખાલી, હોલસેલમાં છે.
હોલસેલમાં ફક્ત 500 રૂપિયામાં જ છે.
એટલે પછી કોઈ એમ નહીં કહેતા કે એક સાડી અમારે મંગાવી છે એમ, એટલે એક સાડી કે એમ તો છ છ ના બાંધા આવશે.
હા, છ છ ના બાંધા જ આવશે.
તમારે બાંધો નહીં હોય તો એમ આખો આ સનો બાંધો આવી જાય.
હા, ત્યાર પછી
ડિઝાઇન એક આવે, કલર બધા જુદા જુદા આવે.
આ જો આ 350ની રેન્જમાં હાથી ઘોડાવાળી ડિઝાઇનો જુઓ તમે આ.
એકદમ લૂઝ કાપડમાં છે અને અંદર લાઇનિંગ વાળી છે
હા,
અને જો બોર્ડર ભારેમાં આવે છે પાછી.
350ની રેન્જમાં જ છે ફક્ત ને ફક્ત.
બસ બધી મસ્ત મસ્ત સાડીઓ છે. અને અમે તો જો લગ્ન ગાળા હાટું ખરીદી કરી લીધી છે અને તમારે પણ કોઈને ખરીદી કરવી હોય તો પોગી જાયજો.
ચાલો, હજી એક વસ્તુ બતાવું તમને. આ જુઓ, આપણે આ વિચિત્ર વસ્તુ, આની કાપડની અંદર પણ ડિઝાઇનો આવશે. આ જુઓ તમે, આ પ્રમાણે
હા, જો ભારેમાં છે.
કાપડની અંદર ડિઝાઇનો આવે આ બધી.
આ બધી છે ને આ બધી
આ વસ્તુ આપણે ફક્ત ને ફક્ત 450 રૂપિયામાં જ છે. અંદર કાપડની અંદર પણ ડિઝાઇનો આવે છે. આ બધા એના કલરો છે અનોખા અનોખા.
આમ પહેરી હોય ને તોય ભારેમાં લાગે એવી.
હા, આમાં તમે એની ટાઈમ 25-30 25-30 ડિઝાઇનો એની ટાઈમ આવતી રહે ને જતી રહે.
450માં છે ખાલી.
વેરાયટી ઘણી છે, એકવાર રૂબરૂ વિઝિટ કરવા આવો ત્યારે ખ્યાલ આવશે તમને.
અને આ સાડી તો એટલી મસ્ત છે ને બધી.